ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આજે આપણે પહોંચી ગયા છીએ શામળાજીના મંદિરે, જે આશરે પંદરસો વર્ષ જૂનું છે. અને અહીંના ઇતિહાસની વાત કરીએ, આ વાત આશરે પંદરસો વર્ષ જૂની છે. જ્યારે બાદશાહે મંદિર ઉપર આક્રમણ કર્યું ત્યારે ગામમાં જે બી રાજા હતા એમના સૈનિકો અને ઠાકોરો ટકી ન શક્યા, કારણ કે એમની જોડે જે સૈનિક ટુકડી હતી બાદશાહ જોડે એ બહુ મોટી હતી. તેમને આક્રમણ કરી મંદિરોને ખંડિત કર્યા અને જ્યારે મંદિરની અંદર ગરુડજીની મૂર્તિ ઉપર એ લોકોએ આક્રમણ કર્યું ત્યારે ગરુડજીની મૂર્તિમાં નાકમાંથી ઝેરી ભમરા બહાર નીકળ્યા અને એ ભમરાએ બાદશાહના સૈનિકોને દૂર દૂર સુધી ભગાડી દીધા. પણ વાત કરવા જઈએ, ગામના લોકો બી ગયા હોવાથી ભગવાન શામળાજીની મૂર્તિ એક નજીકના કરામવુચ નામના તળાવમાં પધરાઈ દીધી. એ જ જગ્યાએ આશરે સો વર્ષ પછી આદિવાસી કુળના એક માણસને ત્યાંથી ખેતી કરતા કરતા તે મૂર્તિ મળી આવી. એ દિવસ પછી ફરીથી શામળાજીની મૂર્તિ મંદિરમાં સ્થાપિત કરવામાં આવી અને પૂજા આરતી કરવામાં આવી. બોલો જય શામળાજી મહારાજ.